હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરી એક નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે ત્રીસ જુલાઈ અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ છે, વાતાવરણ સાફ છે, ટેમ્પરેચર એકવીસ ડિગ્રી સેલ્સિયસ છે અને આજે અમે જઈ રહ્યા છીએ ન્યૂ જર્સી. મોર્નિંગમાં ગેલેરીમાંથી વ્યૂ જોઈ લો, વાદળછાયું વાતાવરણ છે, વરસાદ નથી એટલે સારું છે. વચ્ચે નડે તો કંઈ કહેવાય નહીં. અહીંયા જુઓ, બેગોને બધું પેક થઈ ગયું છે, નાસ્તા ને બાસ્તા બધું પેક થઈ ગયું છે, આઈસ બેગ બી લઈ લીધેલી છે અને ત્રણ ચાર દિવસ માટે જઈ રહ્યા છીએ. તો અમે ન્યૂ જર્સી કેમ જઈ રહ્યા છીએ તો એની બી એક છે ને સરપ્રાઈઝ છે. અમે અમારા જમાઈને મળવા જઈ રહ્યા છીએ અને આજે તમને છે ને અમારા જમાઈ બી જોવા મળી જશે. સવારના સાડા સાત થયા છે, સાત ને ચાલીસ થઈ છે અને હવે નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ. ઇનિશિયલી છે ને પ્લાન બનાવ્યો તો સાત વાગે નીકળી જઈએ, પરંતુ હજુ સાતને ચાલીસ થઈ, અહીંયા ઘરે ને ઘરે જ છીએ. હજુ બધા તૈયાર થઈ રહ્યા છે, એ લોકો નીચે આવે ને એટલે પછી નીકળીએ. અને આ વખતે છે ને આપણે ભાઈ આપણી રામપ્યારી લઈને જવાનું છે. રામપ્યારી જો અહીંયા તૈયાર કરી દીધી છે, હવે નીકળીએ છીએ બસ થોડી વારમાં. તો જો સાતને છેતાલીસ થઈ છે ને અમે હવે નીકળી રહ્યા છીએ. બધા રેડી થઈ ગયા છે, શીતલે રેડી થઈ ગઈ છે, ફોરમ બી રેડી થઈ ગઈ છે. ફોરમ એક્સાઇટેડ?
હો, એક્સાઇટેડ.
હે, એક્સાઇટેડ ને ભાઈ? અહીંયા આવ્યા પછી છે ને પહેલી વાર જઈ રહ્યા છીએ મળવા માટે અને ફોરમ બી સુપર એક્સાઇટેડ છે, જોઈ લો. અત્યારે કાર વોશ કરવા માટે આવી ગયા છીએ. હવે એકવાર ગાડી ધોવડાવી દઈએ અને પછી નીકળીએ.
રેની છે. ત્રણ ત્રણ વખત. હાથ ચાલતા ના હોય ને એના જ આપવાનું.
નવ ને સોળ થઈ છે અને બોર્ડરે પહોંચી ગયા છીએ. સવા નવની આજુબાજુ બોર્ડરે પહોંચી ગયા છીએ. હવે જોઈએ કેટલો ટાઈમ અહીંયા લાગે છે. સૌથી વધારે ટાઈમ છે ને અહીંયા ખરાબ થાય છે. દસ ના દસ થઈ છે અને હજુ બી છે ને ભાઈ અમે બોર્ડરે છીએ, કારણ કે બોર્ડર ઉપર જ્યારે ક્વેશ્ચનિંગ કર્યું ને એટલે અમે અત્યારે જઈ રહ્યા છીએ ફોરમના મેરેજના લાઇસન્સિંગ માટે, કારણ કે ત્યાં આગળ મેરેજની ડેટ ફિક્સ કરેલી છે, પણ અહીંયા સિસ્ટમ એવી છે કે પહેલાં લાઇસન્સિંગ લેવું પડે અને એના માટેની એપોઇન્ટમેન્ટ અમે લીધેલી છે કાલની. એટલે એની વાત કરીને તો એ લોકો એમના છે ને સેકન્ડરી ઇન્સ્પેક્શનમાં નાખ્યા. એટલે સેકન્ડરી ઇન્સ્પેક્શનમાં અંદર ગયા અને ત્યાં અડધો કલાક જેવો બગડ્યો હશે નહીં,
બધા.
હમ વધારે.
અડધો પોણો કલાક જેવો બગડ્યો. જનરલી શું ફરવા માટે જતા હોય ને તો સીધા નીકળી જવાનું હોય, પરંતુ મેરેજનું રીઝન કીધું ને એટલે અંદર એ લોકોને થોડી ઇન્ફોર્મેશન એડ કરવાની હતી ને એવું બધું કરવાનું હતું, જેના કારણે થોડો ટાઈમ લાગ્યો. પણ હવે કેટલા વાગ્યા કહું તમને, બોર્ડરે દસ ને દસ થઈ છે અત્યારે અને હવે અહીંયાથી અમે નીકળીશું ન્યૂ જર્સી જવા માટે.
પ્લાટ્સબર્ગ આવી ગયા છીએ અને અહીંયા આગળથી છે ને હવે ગેસ બેસ ભરાઈ દઈએ એકવાર અને પછી આગળની જર્ની સ્ટાર્ટ કરીએ. કલાક અમારો વધી ગયો છે. પહેલાં બતાવતું હતું બે અને પાંત્રીસે પહોંચીશું, અત્યારે હાલ સાડા ત્રણ પોણા ચારે પહોંચીશું એવું બતાવો છે. અને જોઈએ વચ્ચે હજુ એકવાર ગેસ ભરાવા ઊભા રહીશું, બાકી તો નોનસ્ટોપ જઈશું. વચ્ચે કોઈ જગ્યાએ ઊભું રહેવાનું થશે તો પછી અપડેટ કરીશ. ભાઈ અત્યારે છે ને અમે જઈ રહ્યા છીએ ન્યુયોર્ક તરફ અને ગઈ વખતે ડિસેમ્બરની અંદર અમે જ્યારે ગયા ને ત્યારે અમે તમને બતાવ્યું હતું કે એ વખતે તો વિન્ટર હતો ને, તો બધી જગ્યાએ છે ને બધું બ્લેક એન્ડ વ્હાઇટ હતું, પણ અત્યારે તો છે ને બધું જ ગ્રીન ગ્રીન થઈ ગયું છે. એ વખતની વિડીયો જોશો ને તો એમાં ખ્યાલ આવશે તમને, બધું જ છે ને બરફના કારણે બ્લેક એન્ડ વ્હાઇટ લાગતું હતું ને અત્યારે બધા કલરફુલ થઈ ગયું છે. હું તમને બતાવું એક મિનિટ, જુઓ અત્યારે હાલ તમે જુઓ બધું ગ્રીન ગ્રીન તમને જોવા મળશે. અને ડિસેમ્બરમાં જ્યારે ગયા હતા ને ત્યારે બધું બ્લેક એન્ડ વ્હાઇટ હતું, પણ અત્યારે મસ્ત બધા ગ્રીનરી થઈ ગઈ છે. આખી એડિનો રોક માઉન્ટેન રેન્જ છે એ ક્રોસ કરીને પછી ન્યુયોર્ક સ્ટેટમાં જવા, એટલે અત્યારે ન્યુયોર્ક સ્ટેટમાં જ છીએ પણ ન્યુયોર્ક સિટી ત્યારે આવશે. પણ વચ્ચે મસ્ત સિનિક રૂટ છે અહીંયાથી મોન્ટ્રિયલથી ન્યુયોર્કનો રૂટ છે ને એ મજા આવે એવો છે. આખી માઉન્ટેન રેન્જમાંથી આ રીતે પસાર થાય છે અને મસ્ત આ રીતે આ ગ્રીન એન્વાયરમેન્ટ હોય. વિન્ટરમાં આવીએ તો વ્હાઇટ હોય, પણ જુઓ તમે આ રીતનો સીન હોય છે જનરલી. ન્યુયોર્કના ઓન રૂટ ઉપર આવી ગયા છીએ હવે, નહીં forum?
Hmm.
Apple green new Baltimore. અહીંયા આગળ હવે થોડા ફ્રેશ થઈએ. કેટલા વાગ્યા કહી દઉં તમને, એક ને છત્રીસ થઈ છે. જુઓ એક ને છત્રીસ અમે અહીંયા પહોંચ્યા છીએ. સડન કેટલું ખેંચ્યું નહીં ફોરમ?
હા, ખાસું.
બસો કિલોમીટર રહ્યું આપણો.
First break kind of જ લીધો.
હા, પહેલો બ્રેક અત્યારે લઈએ છીએ.
પહેલો બ્રેક લઈએ.
નોન સ્ટોપ ખેંચી ગાડી હો આ વખતે. અને આપણી જોડે જે બસ હતી ને એ બી જોડે જ આવી જો. આ બધા સ્ટુડન્ટો આપણી જોડે જ હતા.
હા, આ લોકો આપણા જોડે જ હતા.
હા,
ત્યાં પેલું ઊભા રાખ્યા હતા ને આપણને.
ઊભા રાખ્યા હતા ત્યારે ઇમિગ્રેશનમાં ઊભા હતા ને તારે. હેડો હેડો હેડો. હા, અહીંયા અહીંયા આગળ ન્યુયોર્કનો રેસ્ટ એરિયા છે. કેવો છે રેસ્ટ એરિયા? તો નહીં, પણ આપણે જ્યાં ઓન રૂટ છે એવી રીતે આવું છે નહીં.
હમ
અહીંયા બીજો સ્ટારબક્સ છે, ચિકફિલા છે, શેક શેક છે, ઘણી બધી બ્રાન્ડ છે અહીંયા બી. પાનેરા બ્રેડ બી છે. અને આપણું જમવાનું બેસીને જમવું હોય ને તો બી આપણે જમી શકીએ. જમી લેવું જોઈએ એમ?
હમ
હે, તો ગાડીમાંથી લઈ આવીએ બધું.
ગાડીમાં જ ખાઈ
ફોરમ જમી લેવું હોય તો ગાડીમાંથી આપણું લઈ આવીએ બધું.
હા,
છોકરાઓ ક્યાં ગયા?
છોકરાઓ આ શેક લેવા.
શેક લેવા ગયા? કયો શેક પીવો છે એમનો?
હવે એવી ના ખબર હોય, પણ એ બંને જણા ગયા છે. મારે નહીં પીવું. તમારે તો કોફી લીધી.
તને કયો? હવે જો આપણે તો આપણી કોફી લઈ લીધી.
આપણે છાસ છાસ બટર મિલ્ક પીવાના.
છાશ તો પીશું, આ તો પછી ડ્રાઇવિંગમાં જોવો ને જોડે એટલા માટે.
આ તો બરાબર છે.
અહીંયા આગળ બી ભાઈ જો પાર્કિંગ બાર્કિંગની ફેસિલિટી સારી છે. ટેસ્લાના સુપર ચાર્જર બી છે. અને આ છે ને મેઇન હાઈવે છે, હાઈવે એટી સેવન, અને એટી સેવન હાઈવેનું આ સ્ટોપ છે, એપલ ગ્રીન, ન્યૂ બાલ્ટીમોર. તો ભાઈ અહીંયા આગળ છે ને જમવાનો પ્રોગ્રામ પતી ગયો. શીતલે સૂકી ભાજીને થેપલા બનાવીને લીધેલા હતા અને જોડે છાશ હતી, એ ઝાપટી બધાએ. અને હવે ઉપડ્યા પાછા અમારા ગંતવ્ય સ્થાન તરફ.
હા, કયા સ્થાન ઉપર?
ગુજરાતીમાં બોલવું પડે. <laughs> ગુજરાત અમારે જ્યાં જવાનું છે ને ત્યાં ભાઈ હવે અમે નીકળીએ છીએ મેઘ જોડે.
હા, આમાં મેઘ જોડે ચાલો.
સાડી ચારસો કિલોમીટર કાપી નાખ્યું છે, હવે બસો કિલોમીટર જેવું બાકી રહ્યું છે. વચ્ચે જમવા ઊભા રહ્યા એટલે પાછો કલાક વધી ગયો. સાડા ત્રણની જગ્યાએ સાડા ચાર એરાઇવલ બતાવે છે, પણ હવે બે કલાકનું ડ્રાઈવ છે. બે કલાકની અંદર અમે છે ને પહોંચી જઈશું ન્યૂ જર્સી.
હા, બાઈક કાલે આવી ગયો.
તો ભાઈ ફાઇનલી છે ને પોણા પાંચ વાગે અમે અમારા રૂમ ઉપર પહોંચી ગયા છીએ. રમાડાની અંદર અમે રૂમ રાખ્યો હતો, નવમા ફ્લોર ઉપર છે. બી હાલ રૂમમાં આવ્યા છીએ અને આ રૂમ તમને બતાવી દઉં ખાલી, જોઈ લો. આ રીતનો રૂમ છે અમારો અને બી હાલ આવીને બધો સામાન અહીંયા મૂક્યો છે. તો ભાઈ રૂમ પર આવી અને બધા ફ્રેશ થઈ ગયા અને અમાર કુમાર આવે છે હમણાં થોડી વારમાં, એટલે તમને મળાવું. કારણ કે ઇન્ડિયા જ્યારે ગયા હતા એમના ઘરે ત્યારે ઘણા બધાના સવાલ હતા કે કુમારને તો મળાવો, પરંતુ એ અહીંયા આગળ હતા, ત્યાં આગળ હતા નહીં. એટલે હવે આજે તમને હું મળાવીશ અને હમણાં પંદર વીસ મિનિટમાં આવે જ છે. એકવાર આવી જાય ને એટલે પછી મુલાકાત કરાવું તમારી. તો ભાઈ છે ને અમારા મેઘકુમાર આવી ગયા છે અને તમને મળાવી દઈએ. જોઈ લો અમારા મેઘકુમાર અભી હાલ જ આવ્યા અને જોબ ચાલુ હતી ને અત્યારે, જોબ ઉપરથી અત્યારે અભી હાલ જ આવ્યા છે, હવે વાતો કરીશું અને પહેલી વાર કેમેરા સામે જઈ એટલે થોડું નર્વસનેસ લાગશે તમને.
હમ
તો ભાઈ, હવે અમે વાતો કરીએ અને આ વિડીયોનો છે ને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. હવે જે બી અપડેટ હશે, સાંજે શું કરીએ છીએ કે જે બી હશે એ બધી ઇન્ફોર્મેશન છે ને હવે નેક્સ્ટ વિડીયોમાં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે.